કોરોના મહામારીના દસ મહિના બાદ આનંદ અને ઉત્સાહ સાથે સુરતમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ કરતા દેખાવા પામ્યા છે. વાલીઓ અને શિક્ષકોના ચહેરા પર આજે શાળાઓ શરૂ થયાનો આનંદ પણ સ્પષ્ટ જોઈ શકાય છે. જો નિહાળીએ G Twenty four ન્યૂઝનો ખાસ અહેવાલ. કોરોનાની મહામારીને ધ્યાને લઈ બંધ રહેલી શાળાઓ ધીમી ગતિએ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવાના નિર્ણયને આજે આવકાર મળ્યો હોય તેમ દસ મહિના બાદ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે અભ્યાસ માટે ઉમટી પડ્યા હતા. શાળાના શિક્ષકોના હાલ નિરીક્ષણ વચ્ચે વિદ્યાર્થીઓ સોશિયલ ડિસ્ટન્સ જાળવી ક્લાસમાં ગયા હતા. એટલું જ નહીં પણ જે વાલીઓએ સંમતિપત્ર ન આપ્યું હોય તેવા વિદ્યાર્થીઓનું ઓનલાઈન અભ્યાસ જ ચાલુ રાખ્યો છે. એ માટે શાળાએ પણ ઓનલાઈન અભ્યાસની વ્યવસ્થાને જાળવી રાખી હતી. શાળાના શિક્ષકોએ કહ્યું હતું કે વિદ્યાર્થીઓ શાળામાં આવતા ન હતા, પરંતુ તમામ શિક્ષકો શાળામાં આવતા હતા અને બંધ ક્લાસરૂમ તેમજ ખાલી બેન્ચ જોઈ દુઃખી પણ થતા હતા. શાળા એક વિદ્યાનું મંદિર છે અને વિદ્યાર્થીઓ જ અમારા ભક્ત છે. દસ મહિના બાદ ફરી વિદ્યાનું મંદિર ભક્તોથી ભરાઈ ગયું હોય તેમ કહી શકાય છે વગેરે આચાર્યશ્રીએ જણાવ્યું હતું. એક વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે દસ અગિયાર મહિના બાદ શાળા શરૂ થઈ છે તે ખૂબ જ આનંદની વાત છે. આજ દિન સુધી ઓનલાઈન અભ્યાસ કરતા હતા, જેમાં કોઈ સમજ પડે નહીં તેવો માહોલ વચ્ચે અભ્યાસ કર્યો હતો. હવે શાળામાં રૂબરૂ અભ્યાસ શરૂ થયો છે, જે વિદ્યાર્થીઓ માટે ફાયદારૂપ કહી શકાય છે. લેબના રૂબરૂ પ્રેક્ટિકલ પણ ટકાવારી માટે ફાયદારૂપ કહી શકાય છે તેવું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. સુરતમાં ધોરણ દસ અને બારની શાળાઓ સાથે કોલેજો પણ શરૂ થઈ હોય વિદ્યાર્થીઓએ ઉત્સાહ સાથે શાળા કોલેજમાં પ્રવેશ કર્યો હતો. તો બીજી તરફ વાલીઓ અને શિક્ષકોના ચહેરા પર આજે આનંદ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.